નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાપર શહેરમાં સોમવારે બપોરના સમયે વીજ તંત્રના ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટના બની હતી. સલારી નાકા નજીક ખડીર તરફના માર્ગે આવેલી ડીપીમાં આગ ભભૂકી ઉઠી. આગ લાગ્યા બાદ ભારે ધડાકા સાથે લગભગ ચાલીસ મિનિટ સુધી ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. આ ઘટનાને કારણે આસપાસના વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. ગરમીની મોસમમાં વીજળી ન હોવાથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. માર્ગ પરથી પસાર થતા લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. વીજ વિભાગના કર્મચારીઓને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે આગને કાબૂમાં લીધી હતી. સ્મારકાની કામગીરી શરૂ કરી. ઉનાળાની શરૂઆત થતાં જ કચ્છ વિસ્તારમાં આગની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. રાપર સરકારી હોસ્પિટલની બહાર વીજ ટ્રાન્સલેટ એક નહીં, ચાર ચાર ઊભા છે. સરકારી તંત્રને ધ્યાન નથી આવતું, ચિંતા બંધ જેવું છે. જાહેર રસ્તામાં ઊભા છે. ખુલ્લેઆમ ડીપી વાયરિંગ પણ બધું ખોલી પડી છે. મોટી ઘટનાની રાહ જોઈ રહ્યા છે તેવો સ્થાનિક લોકો આક્ષેપ કરી રહ્યા છે. રિપોર્ટ બાય અનિલ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.